આનંદનગરમાં એલ.સી.બી.નો દરોડો, વિદેશી દારૂના જથ્થા સાથે એક શખ્સ ઝડપાયો. ભાવનગર શહેરના ઘોઘારોડ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ આનંદનગર વિસ્તારમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે દરોડો પાડી ગેરકાયદેસર વિદેશી દારૂના જથ્થા સાથે સંજય ઉર્ફે કૌભાંડ ભોળાભાઈ રાઠોડ નામના શખ્સને ઝડપી લઈ તેની પાસેથી વિદેશી દારૂની 48 બોટલો અને 4 બિયરના ટીન મળી કુલ રૂપિયા 10,012નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે આરોપીની અટકાયત કરી તેની સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી.
કામ નહીં કરે પણ અહીં ખરા પોસ્ટે તો ખરા ને એમ.
ક્યાં ઘર છે આપણું? ઘર છે આ. ઘર તમને અહીંયા અવાજ આવે છે તો હું અંદર છું, મને કેટલી આવતી છે? સરકારી છે.
સુખ મળી ગયું.
થોડો આવ્યો છે.